જય હિન્દ મિત્રો, આજ આપણે આવી ગયા વાડીએ અને આજ દવા બવા નથી છાંટવાના, આજ ડીપ પાથરવાની છે. આપણા શેઠ જોવા ગોઠવે. હા બિચ્છુ વિશીભાઈ ખાન ખજૂરા વાળા. એ દાદા અને પા હું તો જોવો ભલા માણા ક્યાં લઈ જવાની છે?
ઓલી વાડીએ.
હા જોવો આપણા દાદા મોજમાં છે. અને આજ નવો કારીગર આવ્યો ડુગ્ગો, ડુગ્ગાભાઈ. હા હા જોવો આપણા નવા કારીગર છે. અને આજ આપણે ડીપ પાથરવાની છે બીજી વાડીએ, તો તમને ત્યાં જઈને બધું દેખાડીશ હવે. તો હાલો મિત્રો, હવે આપણે ભાગ્યા બીજી વાડિયા. કઈ વાડિયા? નવી વાડિયા? હા જવા દો હાલો. તો આમાં સરખો નાખી દઈએ. આમાં સરખો પીડો થઈ લેવા જઈએ છીએ. હા એમ જોવો નોઝર વીટવી નાખેલી. અને આ અમારા નવા ભાઈ જિગ્નેશભાઈ કવિરાજ જાય છે સરખો લેવા. આગળ હજી પડ્યો છે સરખો.
કેટલો આગળ છે હજી?
હા આગળ છે થોડોક.
આ તો જંગલ જેવું છે. હું
આમ ગયો હોય ને તો જેઠ સૂર્યપ્રકાશ ન ઓલા પણ વહી જાય ને.
આ તો જંગલ જેવું કરી નાખ્યું.
તો
મિની ગિરનાર
જો આપણો સરખો થોડોક થોડોક દેખાય છે હવે, જોને પીડો.
ક્યાં દેખાય? એલા એ કાઢ્યું કેમ ક્યાં
તો મિત્રો આપણા જીગાભાઈ આવી ગયા છે સરખો લઈને જોવો. અને આપણે ચડાવી દઈએ ટ્રેક્ટરમાં.
જંગલાવા મને નથી હાલતું જંગલમાં.
હે <laughs> જોવા તમે
આવવાનું છે.
જો મિત્રો આપણા બે સરખા ચડી ગયા
હા,
અને આપણું ટ્રેક્ટર તૈયાર થઈ ગયું. અને હવે જઈએ આપણે વાડીએ, નવી વાડીએ.
વાહ, એવડા બેહવાના છે.
તો હાલો નવી વાડીએ જઈને મળીએ. જો મિત્રો આ છે નવી વાડી અને આમ આપણે ડીપ પાથરવી છીએ. જો આમથી ડીપ લઈને હાલ્યા આવે. અને આપણા હરીશભાઈ જોવો નોઝરું લઈને હાલે. નોઝર મેકીને હવે બીજી નોઝર લેવા જઈએ છીએ. જુઓ તમે, જો હરીશભાઈ હાલ્યા આવે. હવે આપણે આપણો સોટિયો મેકીને વહી આવ્યા.
હમ
જો તમે આજ થાકી જવાના છીએ આખામાં ડીપ પાથરી પાથરી, નકરું હાલવાનું જ થાય. જો આપણા ટોપી વાળા આવે બાબા. હા ફવા, હા ફવા આવી ગયા છે. હા એમ આણી કાઢવી.
આણી નાખવાની છે ભાઈ ડીપને.
હાલો ફવા પાસેથી આપણે સોટીઓ લઈ લેવી
હા,
અને આપણે હવે હાલતા થઈ પાછા. જોવો તો આપણે આપણું કામ ચાલુ કરી દીધું છે. મિત્રો બહુ લાંબી વાડી છે આ. જોવો તમે હરીશભાઈ આમ, હું વચ્ચે અને શેડો આમ. જોવો તમે આજ તો બહુ હાલવાનું થાય છે. મિત્રો ચેનલને સપોર્ટ કરતા રહેજો અમારી.
આપણે પણ ના ઢાળ ઉતરે કે પેલું પાણી ઢાળ મળે હમું મળ્યું આપણને.
હા, જાદુ પાણી.
હા, પાણી કરતા તો આ પાણી તો સારું લાગે.
હા ફવા પથરાઈ ગઈ ડીપ,
હા, બે પથરાઈ ગયો,
પથરાઈ ગઈ.
પથરાઈ ગયો ને પલળી ગયા.
વરસાદ આવી ગયો કા?
વરસાદ આવી ગયો. હું એક માણસ અટકી ગયો. એ તો આયા.
જો મિત્રો ડીપ પાથરીને વી આવ્યા અને બરોબર પાથરીને આવ્યા અને વરસાદ આવી ગયો. જોવો હરેશભાઈ પાથરી દીધી ડીપ, ડીપ પાથરી દીધી. જો પાછા વાડીએ વહી આવ્યા ને તો પાણી આલી ગયા. કેમ
પેલું પ્લાસ્ટિક પીડું થયું.
જોવો હરેશભાઈ જુગાડે કરી નાખ્યો. તમે શાનો જુગાડ કર્યો?
આ સીટ પલ્લી જાય છે.
સીટ પીલી જાય. જો.
પાછળ ધાબા પડી જાય.
હા.